શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamarg. આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસની શુક્લ પક્ષની એકાદશી, પરિવર્તની એકાદશી, જલઝૂલણી એકાદશી, ડોલ અગિયારસ કે પછી પ્રતિ એકાદશી વ્રત કથા માહિતી, પૂજા વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકાર ભુજંગશયનમ પ્રતાનાભય સુરેશમ વિશ્વધારમ ગંગસમુદ્રમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભય ધ્યાનગમનમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક અનિનાથમ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, એકાદશી એટલે અગિયારસ, 11મી તિથિ જે મહિનામાં બે વખત આવે છે, શુદ્ધ પક્ષ અને વદ પક્ષ. બંને તિથિના સ્વામી કહીએ તો ઈષ્ટદેવ કહીએ ભગવાન વિષ્ણુ છે. એમાંય ખાસ કરીને ભાદરવા માસની એકાદશી તો પુણ્ય આપનારી છે, જે એકાદશીનું મહત્ત્વ શાસ્ત્રોમાં પણ કહેવાયું છે. ચાતુર્માસ અર્થાત 4 માસના જે ભક્તો વ્રત ઉપવાસ કરે છે, દેવશયની એકાદશી લઈને દેવ ઉઠીને એકાદશી સુધીના જે ચાતુર્માસ દરમિયાન જે સૌથી મહત્વપૂર્ણ એકાદશી આવે છે, જેમાં ભગવાન શેષ શૈયા ઉપરથી પોઢેલા રહે છે અને ભગવાન મહાદેવ આખી સૃષ્ટિનો કાર્યભાર સંભાળે છે, ત્યારે ભગવાન નારાયણ 4 માસ દરમિયાન પોઢેલા પડખું ફેરવે છે. તેથી આજથી એકાદશીનો શુભ દિવસ, એટલા માટે આ એકાદશીને પરિવર્તની એકાદશી કહેવાય છે. ભગવાનને જે શેષ શૈયા ઉપર પોઢેલા છે તેણે પરિવર્તની કહ્યું. આ ઉપરાંત આ એકાદશીને પુત્ર એકાદશી કહેવાય છે. પુત્રા માતા મહાલક્ષ્મી જ એક નામ છે. જ્યારે દેવતાઓ અને અસુરો વચ્ચે યુદ્ધ થયું ત્યારે દેવતાઓને માતા મહાલક્ષ્મીની સ્તુતિ અર્ચના કરી મંત્ર જાપ કરીને પ્રસન્ન કર્યા હતા અને પોતાનું રાજ્ય સન્માન પાછું મેળવ્યું હતું, માટે પણ આ એકાદશીનું ઘણું મહત્વ છે. ઉપરાંત આ એકાદશીને ડોલ અગિયારસ કહેવાય છે. એકાદશીના દિવસે મહારાષ્ટ્ર બાજુ લક્ષ્મીનારાયણ દેવીની મૂર્તિનું ડોલીમાં બેસાડીને સ્થાપન કરીને પૂજન અર્ચન કરીને ધામે ધૂમેથી પાલખી નીકળે છે અને ભક્તોને દર્શન આપે છે. પ્રભુ એટલા માટે ડોલીમાં બેસાડવાનું મહત્વ હોય માટે આ એકાદશીને ડોલ અગિયારસ કહેવાય છે. આ એકાદશીને જલઝૂલણી એકાદશી પણ કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો ત્યારબાદ પહેલીવાર પહેલો સંસ્કાર જે જન્મ સંસ્કાર છે આજે થયો હતો. માતા યશોદાએ નાનકડા ભગવાન શ્રી કૃષ્ણ સૂર્યનારાયણના દર્શન કરાવ્યા હતા. પહેલી વખત વસ્ત્ર બદલ્યા હતા, ધોયા. આ ઉપરાંત ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓ સાથે યમુનામાં જલવિહાર કર્યો હતો, એટલા માટે આ એકાદશીને જલઝૂલણી એકાદશી કહેવાય છે. જે સર્વે સંકટોને હરનાર, પાપો નષ્ટ કરનાર, માન પ્રતિષ્ઠા વધારનાર, ધન ધાન્ય પુણ્ય કરનાર, સુખો આપનાર, અંતે મોક્ષ આપનાર આ એકાદશીને. આ એકાદશીના દિવસે માતા લક્ષ્મીનું ભગવાન વિષ્ણુ સાથે જો પૂજન થાય તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય, અતુલ્ય વૈભવની પ્રાપ્તિ થાય. આજે ભગવાન નારાયણના વામન અવતારની પૂજા થાય છે. વામન ભગવાનની પૂજા કરવાથી પાપ નષ્ટ થાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે અને એટલા માટે જ આ એકાદશીના દિવસે દાનનું ઘણું મહાત્મય છે. રાજા બલિએ ભગવાન વામનને 3 પગ ભૂમિ દાનમાં આપેલી અને આખું વિશ્વ પ્રભુને સપ્ત કરી લીધું, પોતાની જાતને પણ. એટલા માટે પણ આ એકાદશીના દિવસે જે ભક્તો દાન પુણ્ય કરે છે ચાહે કોઈ પણ વસ્તુનું દાન કરે છે તો ઓછા ધનનું દાન કરીએ તો પણ સોનાના દાન બરાબર પુણ્ય પ્રાપ્ત થાય છે. જે ધર્મશાસ્ત્રમાં એકાદશીનું મહત્વ એટલે કે ધર્મશાસ્ત્રમાં આ જળઝૂલણી એકાદશીનું મહત્વ એવું છે કે ભગવાન વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણ ભગવાનની જે જન્માષ્ટમીનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો ત્યારે જ ભક્તોએ જન્માષ્ટમીનું વ્રત રાખ્યું હતું. તેઓ આ એકાદશીનું વ્રત અવશ્ય કરે ત્યારે જન્માષ્ટમીના વ્રતનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે એક સિક્કાની બે બાજુ છે, જન્માષ્ટમીનું વ્રત અને આ પરિવર્તની એકાદશીનું વ્રત. માટે આ એકાદશીનું વ્રત કરે ત્યારે જ પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. એટલા માટે આજે ભક્તો એકાદશીનું વ્રત અવશ્ય કરે છે. મનુષ્યના આ એકાદશીનું વ્રત ક્યારે તો મોક્ષ ફળની પ્રાપ્તિ થાય છે. આજે એકાદશીના વ્રતના મહાત્મ્યને અવશ્ય સાંભળવું જોઈએ, જે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિર રાજાને બતાવેલું હતું. આ એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુને કમલ પુષ્પ અર્પિત કરે છે અને પૂરી ભક્તિ સાથે વ્રત કરે છે તે પ્રભુના સાધનીય પ્રાપ્ત કરે છે. આ એકાદશીના વ્રતના દિવસે પૂજન કરવાથી ત્રિદેવનું પૂજન અથવા તો ત્રિલોકના પૂજનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ પુણ્ય સર્વ અને આદિને વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યએ સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. એકાદશી એટલે કે 11મી તિથિ જે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. ભગવાન નારાયણની જ રક્ષા માટે સર્વેએ નારાયણના શરીરમાંથી જ ઉત્પન્ન થયેલા આ એકાદશીને મૈયા છે. માટે ભક્તો વૈષ્ણવ છે અથવા વૈષ્ણવ પ્રસાદમાં નથી તેઓ પણ એકાદશીનું વ્રત અવશ્ય કરે જે માય ભક્તો, કારણ કે એકાદશીના મૈયા કહેવાય છે. એકાદશી મૈયા કહેવાય છે જે સિંહવાહિની માતા છે, તેની શાશ્વત તિથિ છે. એકાદશીનું વ્રત કરવાથી, બ્રહ્મચર્યનું પાલન કરવાથી, બ્રહ્મચર્યનું સાત્વિક રીતે આજનો દિવસ પસાર કરવાથી, રાત્રિએ જાગરણ કરવાથી ભગવાન નારાયણની કૃપાની સાથે દેવી શક્તિ આરાધનાનું ફળ પણ પ્રાપ્ત થઈ જાય છે. જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ દશમી સાથે હળવું ભોજન લે. એકાદશી દિવસે વહેલી ઉઠીને સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરી ભગવાન નારાયણનું મનમાં હૃદયમાં ધ્યાન કરે. આપણા ઘરમાં મંદિરમાં જો પ્રભુની મૂર્તિ ફોટા બિરાજમાન હોય તો તેનું પૂજન થઈ શકે છે અથવા તો અલગથી બાજોઠ ઢાળીને પીળું વસ્ત્ર પાથરીને અન્નની ઢગલી કરીને, અનાજની ઢગલી કરીને ભગવાન વિષ્ણુની મૂર્તિ ફોટા બિરાજમાન કરીને ભગવાન વામનદેવનું સ્વરૂપ ધ્યાન ધરવું જોઈએ. ઘટસ્થાપન થાય જે બીજા દિવસે પારણ કરીને ત્યારે તેનું ઉત્થાપન થાય છે. આજના દિવસે પ્રભુ પૂજન, ધૂપ દીપ નિવેદ, રોલી મોલી, અવશ્ય પુષ્પમાલા, દહીં દૂધ ઘી મધ ઇત્ર ચંદન તુલસી દલ જ્વેલ આદિની પૂજા થાય છે. જે શ્રી ભગવાન છે માખણ મિશ્રી ભોગ લાગે છે. આ એકાદશીનું વ્રત કરીએ એટલે હાથમાં તુલસી દલ અને જલ લઈને સંકલ્પ કરાય છે કે હે પ્રભુ, આજે હું આ અંજલિ લઈને એકાદશી કે પરિવર્તની એકાદશીનું વ્રત કરું છું, જે બીજા દિવસે બારસની તિથિએ આરંભ થશે, ત્યારબાદ હું પારણ કરીશ. આ વ્રતનું પુણ્ય કઈ રીતે? હે પ્રભુ, મારા વ્રતનો સંકલ્પનો સ્વીકાર કરો. મારા પાપ જાણીએ અજાણીએ થયેલા દોષને નષ્ટ કરો. ભક્તિ અને અંતની મુક્તિ પ્રાપ્ત થાય એવા આશીર્વાદ આપો. હે પ્રભુ, આપ મારી ઉપર સદૈવ કૃપા દ્રષ્ટિ રાખજો. આ રીતે સંકલ્પ કરીને જે તુલસી દલ આપે હાથમાં રાખ્યા છે તે પ્રભુના ચરણોમાં સમર્પિત કરવા. પ્રભુની પૂજા કરી ત્યારે બાદ પ્રભુની ચરણોમાં બે તુલસી દલ મંજૂરી સહિત પણ સમર્પિત થાય છે, જેથી પાપ નષ્ટ થાય છે. આજે ભગવાનને તુલસી દલ સમર્પિત કરવાનો એવો મહિમા છે કે જો તુલસી દલ સમર્પિત કરવામાં આવે તો પૂજા અધૂરી મનાય છે. જો તુલસી દલ સમર્પિત કરવા ન આવે તો પૂજા અધૂરી મનાય છે. એટલા માટે તુલસીજીની સૌ પ્રથમ પૂજન કરવું જોઈએ, દીપદાન કરવું જોઈએ, માતા તુલસીને ક્ષમા પ્રાર્થના કરવી જોઈએ. આરોગ્યદાયિની, સૌભાગ્યવર્ધિની માતા મહાલક્ષ્મીનું સ્વરૂપ છે. મા તુલસી મૈયા છે, જે ઘરમાં બિરાજમાન રહીને આપણા ઘરની નકારાત્મકની એનર્જીને શોષે છે. એટલા માટે તુલસી માતાનું પૂજન કરવું સવાર સાંજ, સવાર સાંજ. અને જો દસમી તિથિએ તુલસી દલ આપણે તોડવા ભૂલી ગયા હોય તો આજે પ્રભુને ચરણોમાં સમર્પિત કરવા માટે પૂજન માટે તુલસી દલ તોડી શકાય છે, પોતાના ઉપયોગ માટે નહીં. ભગવાનની પૂજા સંપન્ન થઈ પછી વ્રત કથા સાંભળાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કે ગીતાજીનો પાઠ છે તે કરાય છે. તે સાંભળવાની મંદિરે દર્શન કરવા જઈ શકાય છે. પીપળાની વૃક્ષની પૂજા થાય છે, કારણ કે ભાદરવા માસ પિતૃ માસ છે. પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા થાય છે. સૂતરાનો દોરો લઈને અથવા જલ રેડીને પણ દીપદાન થાય છે. તલના તેલનું અથવા સરસોયાના તેલનું પિતૃ દેવતાનું સ્મરણ થાય છે. એકાદશીનું આ વ્રત એવું છે કે જો આપણે કોઈને સમર્પિત કરવું હોય આ વ્રતનું ફળ પિતૃદેવતાને, ઘરમાં કોઈ વૃદ્ધો છે, વડીલ છે, ગર્ભવતી મહિલા છે, બાળકો છે તેમને પણ આપણે આ વ્રતનું ફળ દઈ શકીએ છીએ. ભગવાન નારાયણને પ્રિય એવું આ એકાદશીનું વ્રત જે ભક્તો કરે છે તે બીજા દિવસે બારસની તિથિ આરંભ થાય ત્યારબાદ વ્રતને પૂર્ણ કરે છે. ત્યારબાદ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી દક્ષિણા સહિત પશુ પક્ષીની સેવા કરી ગાય માતાની સેવા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, જોતા ચપ્પલ, છત્રી, વસ્ત્ર કે પછી આપણે જે કંઈ દાન પુણ્ય કરી શકીએ. ભગવાનને જેટલું આપણે આપ્યું હોય તેમાંથી માત્ર 5%, 10% દાન આપી શકાય છે તો પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીમાં રાજા બલિએ દાન આપીને પોતાના જન્મો જન્મોને સાર્થક કરી લીધું હતું અને ભગવાન નારાયણને એવા પ્રસન્ન થઈ ગયા કે બલિરાજાની સાથે જ રહેવા લાગ્યા હતા. માટે આજે દાનનું ઘણું મહત્વ છે. જલઝૂલણી કે પરિવર્તની એકાદશીના દિવસે વેદપાઠી બ્રાહ્મણોને ભોજન કરવાથી, દક્ષિણા આપવાથી પણ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. આમ જો તો આપણે વડીલોની સેવા કરીએ છીએ, માન સન્માન જાળવીએ છીએ, પરંતુ ઘણા એવું માને છે કે વડીલ એટલે કે વૃદ્ધ. વડીલ એટલે વૃદ્ધ નહીં, પરંતુ વડીલ અને કહેવાય છે કે જ્ઞાની મોટા આપણે કહીએ છીએ જે ગુરુ સમાન છે તે જ્ઞાની વ્યક્તિને જ આપણે વડીલને ગુરુ સમાન માનીએ છીએ. વૃદ્ધો પણ વડીલ જ કહેવાય છે, પરંતુ જ્ઞાની અલગ હોય છે. જ્ઞાનીનું નાનું બાળપણ હોઈ શકે છે. જ્ઞાની કોઈ પણ વ્યક્તિ હોઈ શકે છે, વસ્તુ હોઈ શકે છે જેનાથી આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે અને આપણે ગુરુ માનીએ છીએ. જ્યોતિષી શાસ્ત્રમાં એવું કહ્યું છે કે ગુરુ ન હોય તો શનિ મસ્તક ઉપર બેસે અને શનિના દોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરવી હોય તો એક ગુરુ હોવા જરૂરી છે. ભગવાન દત્તાત્રેય 24 ગુરુ હતા, તેમણે નાનું બાળક પણ હતું, કીટી પતંગિયા પણ હતા અને વેશ્યા પણ હતી. આપણે સૌ જાણીએ છીએ કે એ જ રીતે ગુરુ કોઈ પણ હોઈ શકે છે. સ્વામી વિવેકાનંદ ઉંમર નાની હતી ત્યારે તેઓએ શરીર છોડ્યું, પરંતુ કાર્ય એવું કર્યું કે આજે પણ આપણે તેમને યાદ કરીએ છીએ.
એ જ રીતે ઘણા એવા સત્પુરુષો થઈ ગયા છે, એવા વ્યક્તિ થઈ ગયા છે કે જેમની ઉપર નાની હતી, જેની ઉંમર નાની હતી, છતાં ઘણો બધો બોધ આપીને ગયા છે. જીવનને સાર્થક કરી લીધું છે, મૃત્યુને સાર્થક કરી લીધું છે. જીવન એવું જીવીએ કે મૃત્યુ બાદ પણ લોકો યાદ કરે છે. એ જ રીતે ગુરુ આપણે પ્રાપ્ત કરવા હોય તો નાના વ્યક્તિને પણ ગુરુ હોઈ શકે છે. આપણે માન સન્માન જાળવીએ, ધ્યાન રાખવું. હનુમાનજીની પણ આપણા ગુરુ હોઈ શકે છે. રામ ભક્તોને આપણા ગુરુ, આપણા ઈષ્ટદેવ પણ કોઈ હોઈ શકે છે, કુળદેવી પણ હોઈ શકે છે. માટે ગુરુ એક અવશ્ય ધારણ કરવા, જેથી ગ્રહ નડતર જીવનમાં બધા ઉત્પન્ન કરે છે. ગુરુ વિનાનું જ્ઞાન નહીં, સાધન વિનાનું સિદ્ધ નહીં. એટલા માટે જ કહેવાય છે કે જો ગુરુ ન હોય તો આજે ભગવાન નારાયણને પણ ગુરુ બનાવી શકાય છે, મહાદેવને પણ. પરિવર્તની એકાદશી ગણેશ ઉત્સવ દરમિયાન આવે છે, જેમાં ભગવાન શ્રી ગણેશજીની 10 દિવસ સુધી પૂજા થાય છે. માટે આજે ગણેશજીની પૂજા આરાધના પણ થાય છે અને ભગવાન નારાયણની પણ. આ એકાદશીનું વ્રત એવું છે કે જો બહેનો માસિક ધર્મમાં હોય અથવા ઘરમાં સૂતક હોય તો પણ વ્રત થાય છે, પૂજા નથી થતી. બહેનો 5 દિવસ જ્યારે સ્વસ્થ થઈ જાય ત્યારે પૂજન કરીને દાન પુણ્ય કરીને પુણ્ય કરી શકે છે. સૂતક જે ઘરમાં છે, સૂતક પણ પુણ્ય થઈ જાય પછી ભગવાન નારાયણ ભગવાનની પૂજા અવશ્ય કરીને ત્યારબાદ દાનનો સંકલ્પ કર્યો હોય તો દાન કરી દેવું. આ રીતે પણ વ્રત થાય છે. વ્રત હંમેશા વિધિપૂર્વક શાસ્ત્રીય રીતે કરવાથી તેનું ફળ અચૂક મળે છે. ભક્તો આ વ્રત કરે છે તે વ્રત કથા અવશ્ય સાંભળે. આવો આપણે સાંભળીએ પરિવર્તની એકાદશીના મહાત્મ્યની કથા. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. એકવાર ધર્મરાજા યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે પ્રભુ, ભાદરવા માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? વિધિ કઈ છે? એકાદશીના વ્રતનું ફળ મને કહો.
આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે રાજન, હવે હું આપને સર્વ પાપ નષ્ટ કરનાર, અંતમાં મોક્ષ દેનાર ભાદરવા માસ શુક્લ પક્ષની એકાદશીના જે વામન એકાદશીને ઓળખાય છે તેમની કથા કહું છું તે તમે મને સંભળાવો. આ એકાદશીને જયંતી એકાદશી પણ કહેવાય છે. એકાદશીની કથા સાંભળવાથી પાપ નષ્ટ છે. એકાદશીના શ્રવણથી પાપોનો ઉદ્ધાર થાય છે. જો કોઈ ધર્મપરાયણ મનુષ્ય આ દિવસે ભગવાન નારાયણની પૂજા કરે છે, સંસારની પૂજાનું ફળ પ્રાપ્ત કરી શકે છે. જે મનુષ્ય એકાદશીના દિવસે શ્રી ભગવાનની પૂજા કરે છે તે ત્રણ દેવતાઓને ત્રિદેવની પૂજા ફળનું પ્રાપ્ત કરી શકે છે. ઘરમાં કશું પણ બાકી રહેલું નથી. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ પડખું બદલે છે, તેથી આ એકાદશીને પરિવર્તની એકાદશી કહેવાય છે. આ સાંભળીને યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહેવા લાગ્યા કે હે માધવ, તમારા વચનને સાંભળીને મને સંદેહ થાય છે કે તમે કેવી રીતે સુવો છો તથા પાસા બદલો છો? તમે બલિને કેમ બધોય વામન રૂપ કેમ ધારણ કર્યું? આ લીલાઓ કઈ રીતે કરી? ચાતુર્માસ વ્રતની વિધિ કઈ છે? તમારા તમામ શયન કરથી મનુષ્યનું કયું કાર્ય બને છે? કયું કાર્ય બને છે મનુષ્યનું? બધું વિસ્તારથી કહો. તો આ સાંભળીને નારાયણ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજા, હું તને આ વ્રતની એકાદશીનું મહાત્મ્ય કથા કહું છું તે તમે શ્રવણ કરો.